એપીએસ એસોસિએશન જે પ્રહલાદ કાકાનું છે કેરોસીન લાયસન્સ હોલ્ડરનું એને પેલી જૂન થી ઈ મુદ્દે હડતાલની જાહેરાત કરેલી છે પરંતુ ઈ મુદ્દો એવો છે કે જે સરકારનો એક સુધારાવાદી મુદ્દો છે અને સરકાર અને ગ્રાહકોને લગતો મુદ્દો છે આ મુદ્દાને સાથે એસોસિએશનને કે સંસ્થાના વેપારીને કંઈ લાગતું ઓળખતું નથી માટે નીતિગત અમારો મુદ્દો નથી અમારા જે મુદ્દા છે કે અમારું મુખ્ય કમિશન દોઢ રૂપિયા છે એ ત્રણ રૂપિયા થાય અમને ઈ પ્રોફાઇલમાં વેપારીને એક સહાયક ઉમેરવામાં આવે અમને ગોડાઉન ખાતે થી જથ્થો ઓછો આવે છે ગોડાઉન ખાતે થી જથ્થો જે આવે છે એમાં ફંડની ના રૂપે મંજૂરી માંગવામાં આવે છે અમારા વિવિધ મુદ્દા છે આ મુદ્દાનો ક્યાંય આમાં સમાવેશ કરેલો નથી માટે વેપારીના હિતમાં હડતાલ નથી એવું કહી શકાય માટે અમારું હોલ ગુજરાત વેપારી સોસોસિએશન આ હડતાલને સમર્થન કરતું નથી છેલ્લે યુદ્ધની સ્થિતિ હતી ત્યારે સરકારશ્રીએ મે અને જૂન આ બે મહિનામાં ચાર માસનું અનાજ એક સાથે આપી દેવું જેના કારણે ગ્રાહકોએ યુદ્ધ જેવી સ્થિતિ જો દેશમાં સર્જાય તો પોતાના ઘરમાં ચાર માસનું અનાજ પડ્યું રહે આ નીતિ ને લઈને અને સરકારે ચાર માસ નું અનાજ બે મહિનામાં આપી દેવાની વાત કરેલી હતી પરંતુ યુદ્ધ રોકાઈ ગયું ત્યારબાદ આવનારા કારણે અનાજ અનાજ રહે એટલે મે અને માસ મહિનાનું આપવાનું થાય એક સાથે આપી દઈ એવી ગણતરી હતી પરંતુ ઈ દરમિયાન પંદર મહિના રોજ સરકારશ્રીએ ઈ કેવાયસી ની સ્થિતિ એ જથ્થાની ફાળવણી કરી ખાસ કરીને જૂન માસ માટે જે લોકોને પંદર સ્થિતિ ઈ કેવાયસી થયા હતા એટલો જ જથ્થો જૂનમાં આપ્યો તેર મે પછી જે વેપારીઓ જે સોરી જે કાર્ડ હોલ્ડરો છે એ કહેવાય છે કરી એવા એ લોકોનો જથ્થો સરકારશ્રીએ જૂન માસ માટે ફાળવણી કરેલો નથી માટે આવી ત્રીસ આવી ત્રીસ ટકા જે જનસંખ્યા છે કે જેને જૂનમાં જથ્થો મળવાનો નથી આ માટે અમે જૂન મહિના માટે આ ત્રીસ ટકા જથ્થાની અમને સપ્લિમેન્ટરી મળી રહે અને જૂન માસનો જથ્થો દિવસના માસના છેલ્લા દિવસોમાં એલોટ થયો છે ત્રીસ તારીખે એકત્રીસ તારીખે એલોટ થયો હોય સરકારશ્રીએ એકથી પાંચ જૂન માટે ખૂબ જ ઓછી મુદતમાં વિતરણ કરવાનો સમયગાળો આપેલો છે

મોબાઈલ નંબરનું સેટિંગ થાય તો એમનું ઈ કેવાય સી થાય એટલે દબાયેલો કચડાયેલો જે વર્ગ છે એ લોકો જ આમાં રહી ગયા છે એ લોકો સમજતો નથી કે આના માટે ક્યાં જવું આપણે ભલામણ કરવી ક્યાં આપણી અરજી કરવી આ લોકો સીધા દુકાનદાર પાસે આવે અને જે કઈ પ્રશ્નો હોય દુકાનદાર સમક્ષ મૂકે એનું જે કઈ નિરાકરણ લેવાનું હોય અમારે એની સાથે ચર્ચા થાય એની સાથે ઝઘડા થાય આ લોકો સમજતા ન હોય એટલે અલ્ટિમેટ તો જે કાંઈ પ્રશ્નો સરકારની જે સ્કીમ હોય એનું જે પૂરેપૂરું ઇમ્પ્લિમેન્ટેશન ન થાય એના માટે દુકાનદાર ભોગ બનતો હોય છે એટલે આ રેશન કાર્ડ હોલ્ડર ના જે પ્રશ્નો છે એ અમારા સમાચાર ફેસબુક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો